વિદ્યાર્થી મિત્રો, આપણે અપૂર્ણાંકના ભાગાકારની વાત કરી દઈએ. અપૂર્ણાંક આવી રીતના હોય, બરાબર છે? તમે ભાગાકારની નિશાની તમે જોઈ શકો છો, સરસ મજાની. આ તમે શીખશો એટલે ખૂબ જ તમને મજા આવશે અને ખૂબ ઝડપી રીત છે, તમે ફટાફટ શીખડાઈ દો. આ એકના એક મૂકવાના, સાતના સાત મૂકવાના, બરાબર છે? આ ખાલી તમારે નિશાની બદલાઈ દેવાની છે. ગુણાકાર હોય તો Bhagakar કરી દે, એટલે હું ભાગાકારને આપણે ગુણાકાર કરી દેવાના છે. હવે અંશ છે, બરાબર, અંશને છેદમાં લાવવાનો અને છેદને અંશમાં લાવવાનો, એટલે આ ચૌદ છે એ ઉપર જશે અને આ ચાલીસ છે નીચે જશે. આવો સ્ટેપ થશે. આને તમે ફરીથી તમે કરી શકો છો. એક, ચૌદ, સાત, ચાલીસ. આવી રીતના અપૂર્ણાંકના Bhagakar થાય છે. પછી આના પાછા છેદ ઉડાડવાના હોય છે. આવી રીતના તમને બીજી સંખ્યા આપી દઉં. હવે વિદ્યાર્થી મિત્રો, આને આપણે કરીએ ત્રીસના છેદમાં ત્રણ. ભાગાકારના હંમેશા ગુણાકાર, ભાગાકારના હંમેશા ગુણાકારમાં કરવાના છે. હવે આને ઉપર લેવાના છે અને આ નીચે લેવાના છે. અંશનું છેદમાં જાય ને છેદનું અંશનું જાય. સો ઉપર આવશે, ચાલીસ નીચે આવશે. ત્યાર પછી બીજી વાર, બીજી વાર પણ એવી જ રીતના કર્યું, જ્યાં તમને ભાગાકારની નિશાની દેખાય ત્યાં એવું કરવાનું છે. હવે આને તમે વ્યવસ્થિત કરશો એટલે આવી રીતના થશે. ત્રીસ ગુણ્યા સો ગુણ્યા ત્રેવીસ ભાગ્યા ત્રણ ગુણ્યા ચાલીસ ગુણ્યા ત્રણ. આવી ગયો છે સરસ મજાનો જવાબ. ગોવામાં ઝાઝા ઉધાર લેવાની જરૂર નથી, તમને વ્યવસ્થિત આવડી જ જશે. ખાલી આને ભાગાકારને ગુણાકારમાં કરવાનો છે. તમે ગમે એટલી સંખ્યા લઈ શકો છો.
હવે આનું કરવાનું થાય તો આવી રીતના ફક્ત કરવાનું, દસના છેદમાં ત્રીસ, બધાને ગુણાકાર કરી નાખવાનો છે. આ બધાને પલટાઈ નાખવાના નહીં. એસી ના છેદમાં ચાલીસ, દસના છેદમાં સિત્તેર, તેત્રીસ પાંત્રીસના છેદમાં ચારસો, સાડત્રીસના છેદમાં અઠ્યાવીસ. હવે આને આ પ્રમાણે કરી નાખવાનું, દસ ગુણ્યા એસી ગુણ્યા દસ ગુણ્યા પાંત્રીસ ગુણ્યા સાડત્રીસ, ત્રીસ ગુણ્યા ચાલીસ ગુણ્યા સિત્તેર ગુણ્યા ચારસો ગુણ્યા અઠ્યાવીસ. આ આપણો આવી ગયો જવાબ. ત્રણ ત્રણ કરે છે તોય તમને સમજણમાં સમજણ પડી જશે. હવે નેક્સ્ટ આપણે જોઈશું દશાંશ અપૂર્ણાંકના Bhagakar. દશાંશ અપૂર્ણાંકના ભાગાકારની વાત કરીએ તો આમાં સરળ, આ પણ ખૂબ સરળ છે, તમે ધ્યાનથી જોશો એટલે તમને આવડી જશે. તમારે પોઈન્ટ છે, બરાબર છે, આ પોઈન્ટને તમારે ઘડીક ભૂલી જવાનું, આ લખી દેવાના તેર, બરાબર છે. અહીંયા કરી નાખવાનો ભાગ્ય. હવે અહીંયા પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે તો એક, એક એટલે એક જીરો મૂકવાનું છે અને અહીંયા કરવાનો છે એકડો, પછી આ કરવાનું છે ભાગ્ય. હવે આને તમારે ત્રેવીસ લખી દેવાનું, પોઈન્ટને તમે ઘડીક ભૂલી જાઓ. ત્યાર પછી આ ગુણિત કરો, પોઈન્ટ પછી કેટલા છે જીરો એક. હવે તમારે શું કરવાનું છે, આ જે અપૂર્ણાંકના Bhagakar કરે ને એવી રીતના કરવાનું છે. તેર આવી રીતના લખવાનું, દસ આવી રીતના લખવાનું, ગુણ્યા કરવાના, દસ ઉપર લઈ લેવાના, ત્રેવીસ નીચે લઈ લેવાના. આ તમારો જવાબ આવી ગયો, બરાબર છે. હવે આની વાત કરી હતી, તમે પોઈન્ટ છે ઘડીક ભૂલી જાઓ. પોઈન્ટ પછી કુલ કેટલી સંખ્યા છે, ત્રણ સંખ્યા છે, તો મૂકો ત્રણ મીંડા, મૂકો એકડો, પછી એકડો મૂકવાનો છે ફરજિયાત. પોઈન્ટ પછી કેટલા છે તો કે બે છે, મૂકો બે, પછી મૂકો એકડો. હવે આને કરો આવી જ રીતના કરો એવી રીતના ત્યાસી હજાર ગુણ્યા સો પંદર, ત્યાસી ગુણ્યા સો ભાગ્યા હજાર ગુણ્યા પંદર. આવી ગયું સરસ મજાનો જવાબ. હજી ત્રીજો પણ એવો જોઈ લઈએ. પોઈન્ટને કઈ ભૂલી જાઓ, તોતેર અઠ્યાવીસ ડબલ ઝીરો બે છે એટલે પછી એક મૂકી દો.
પાંચસો ત્રીસ કેટલા મીંડા છે? ત્રણ. મૂકો ત્રણ, એકડો મૂકી દો. હવે આ કર્યા પ્રમાણે કરો, ભાગાકારમાંથી ગુણાકાર કરી નાખો, પાંચસો ત્રીસ કરી નાખો, બરાબર છે. હવે છેલ્લો દાખલો તમે ગણી લો. ખૂબ સરસ મજાની રીત છે, તમને ન ખબર પડે તો વિડીયો પાછો જુઓ. બાકી એક ને એક તમને પેટર્નના તમને અલગ અલગ પેટર્નના કરીને દેખાડે છે, વધારે આપણે કરવાની જરાય જરૂર નથી, તમને આટલામાં સમજણ પડી જશે. ત્રેસઠના નીચે કાંઈ ના હોય તો એક મૂકી દેવું, ફરજિયાત એક આવે છે. હવે અહીં મૂકી દઉં બસો તોતેર. કેટલા છે? બે પોઈન્ટ પછી ડબલ. હવે ગુણ્યા કરો, બરાબર છે. આને તમે આવી પણ આવી રીતના પણ લખી શકો છો. કમ્પ્લીટ. તો વિદ્યાર્થી મિત્રો, તમને કેવું લાગ્યું વિડીયો? જો વિડીયો તમને ગમે તો સરસ મજાની કમેન્ટ કરી દો, સરસ મજાની લાઈક કરી દો, કમેન્ટમાં લખો, બરાબર છે. તમને આ વિભાગમાં તમને સાદા Bhagakar, અપૂર્ણાંકના ભાગાકાર અને દશાંશ અપૂર્ણાંકના ભાગાકાર સંપૂર્ણ રીતના તમને ભણાવી દીધા છે. આવી રીતે આપણે સરવાળા પૂરા કર્યા, બાદબાકી પૂરા કર્યા, ગુણાકાર પૂરા કર્યા અને ભાગાકાર પણ પૂરા કરી દીધા છે. તો તમારે છેલ્લે સુધી વિડીયો જોયું છે ને, બરાબર છે. તો અગાઉ પણ તમે મારા વિડીયોને તમે નિહાળી શકો છો, એનામાં પણ કમેન્ટ કરજો, બરાબર છે. તો thank you, જય ભીમ, ઓકે.